Delhi કમલમમાં કોર કમિટીની બેઠક મળી ત્યારે ગુજરાતની છવ્વીસ બેઠક પર ઉમેદવારોના નામને લઈને કોર કમિટીમાં ચર્ચા કરવામાં આવી. સેન્સ પ્રક્રિયામાં મહદઅંશે વર્તમાન સાંસદોને રિપીટ કર્યાની રજૂઆત અંગે નિરીક્ષકોએ પાર્લામેન્ટરી બોર્ડને માહિતી આપી. ત્યારે તમામ છવ્વીસ બેઠક પર શું છે જાતિગત સમીકરણ, તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવા જઈ રહ્યા છીએ. લોકસભા ચૂંટણી માટે ઉમેદવાર પસંદગીને લઈને ભાજપે કવાયત તેજ કરી લીધી છે. કમલમ ખાતે કોર કમિટીની બેઠક મળી ત્યારે છવ્વીસ બેઠક પર ઉમેદવારોના નામને લઈને કોર કમિટીમાં ચર્ચા થઈ, જે બાદ ઉમેદવારોના નામોની યાદી બહાર પાડવામાં આવશે. ત્યારે સેન્સ પ્રક્રિયામાં મહદ અંશે વર્તમાન સાંસદોને રિપીટ કર્યાની રજૂઆત અંગે નિરીક્ષકોએ પાર્લામેન્ટરી બોર્ડને માહિતી આપી છે. જો કે તમામ બેઠકો પર દસથી વધુ દાવેદારો નોંધાયા છે, ત્યારે બે જ બેઠક પર પાર્લામેન્ટરી બોર્ડે માત્ર બે જ બેઠક પર પાર્લામેન્ટરી બોર્ડે ઉમેદવારના નામની મોહર લગાવી છે. ગાંધીનગર અને નવસારીમાં વર્તમાન સાંસદના નામ પર પાર્લામેન્ટરી બોર્ડે મોહર લગાવી છે. ગાંધીનગરથી અમિત શાહ અને નવસારીથી સી આર પાટીલ ચૂંટણી લડશે. ત્યારે એક નજર લોકસભા બેઠક દીઠ જાતિગત સમીકરણ પર આપણે કરીએ.
સુરેન્દ્રનગર કોળી ઠાકોર, ભાવનગર કોળી, અમરેલી લેઉવા પટેલ, રાજકોટ કડવા પટેલ, પોરબંદર લેઉવા પટેલ, જામનગર આહિર, જુનાગઢ કોળી, કચ્છ દલિત અનામત, પાટણ ઠાકોર, મહેસાણા કડવા પાટીદાર, સાબરકાંઠા ઠાકોર ઓબીસી, બનાસકાંઠા ચૌધરી, ખેડા ઓબીસી ક્ષત્રિય, આણંદ પટેલ, વડોદરા સવર્ણ બ્રાહ્મણ, છોટાઉદેપુર એસટી અનામત, પંચમહાલ જનરલ, દાહોદ આદિવાસી, ભરૂચ આદિવાસી, બારડોલી એસટી, સુરત મૂળ સુરતી, વલસાડ આદિવાસી, અમદાવાદ પશ્ચિમ એસસી અનામત, અમદાવાદ પૂર્વ સવર્ણ, ગાંધીનગર જનરલ બેઠક.
તો લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ તો તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને એવામાં હવે તમામ જાતિગત સમીકરણોના આધાર પર જે ઉમેદવારો છે તેમના નામની જાહેરાત કરવામાં આવશે. ત્યારે કોના નામની જાહેરાત થશે, ક્યાંથી થશે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. લોકસભાની ચૂંટણીની પડે પડની અપડેટ્સ જાણવા માટે આપ સતત જોડાયેલા રહો Gujarat Tak સાથે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોતા રહો Gujarat Tak. નમસ્કાર.